નમસ્કાર દર્શક મિત્રો તાજી ખબરમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના મુખ્ય સમાચાર પાલનપુરની લક્ષ્મણ ટેકરી પાસે આવેલા મહાદેવના મંદિરે વહેલી સવારથી જ પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તો દ્વારા મહાદેવના મંદિરે બિલીપત્ર ચડાવી અને જળાભિષેક કરી શિવજીની પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં શિવ ભક્તો પૂજા કરવા આવે છે ત્યારે હર ઘર ગંગાજળ અભિયાન અંતર્ગત સેવાભાવી કમલેશભાઈ શાહે હરિદ્વારથી ગંગાજળ લાવી દરેક લોકોના ઘરે પવિત્ર ગંગાજળ મળી રહે તે અભિયાનની શરૂઆત કરી છે જોકે કમલેશભાઈએ જણાવ્યું હતું કે હરિદ્વારથી ગંગાજળ લાવી શરૂઆતમાં પાલનપુર આબુ રોડ સહિત અનેક વિસ્તારોમાં હર ઘર ગંગાજળનો કાર્યક્રમ કરી નિઃશુલ્ક ગંગાજળ વિતરણ કરવામાં આવ્યું છે જોકે કમલેશભાઈએ કહ્યું હતું કે આખા ઉત્તર ગુજરાતમાં દરેક ઘર પવિત્ર ગંગાજળ મળી રહે તેવું અભિયાન શરૂ કર્યું છે ત્યારે અત્યાર સુધીમાં સાતસો લીટરથી વધુ હરિદ્વારથી ગંગાજળ લાવી દરેક લોકોના ઘરે મફતમાં ગંગાજળ મળી રહે તે માટે પોતાના મોબાઈલ નંબર પર ફોન કરવાથી સમયસર પવિત્ર ગંગાજળ મળી રહે તેવું પણ આયોજન કર્યું છે અહેવાલ મહેશસિંહ રાઠોડ બનાસકાંઠા આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે સોમવારે અમે પૂજા અર્ચના બધું કરીએ છીએ પણ અમારે ગંગાનો ગંગાજળ ઘરે નહોતું પણ આજે અમને ખબર પડી કે લક્ષ્મણ ટેકરી હોલમાં ગંગાજળનું આયોજન કરેલું છે માટે અમને શિવજીને ત્યાં ગંગાજળ ચઢાવવા માટે અમને મળે છે હર હર મહાદેવ હર ગંગે પાલનપુરમાં અમે એક કમલેશભાઈ શાહે એક નવી યોજના ચાલુ કરી છે એક દોઢ વર્ષથી ચાલું છે કે જે લોકો આપણા હિન્દુ ધર્મ પ્રમાણે લોકોના ઘરે ઘરે ગંગા હોતી નથી પણ આપણે એ નક્કી કર્યું છે કે દરેકના ઘરે ગંગા હોય ગંગાજળ હોવું જરૂરી છે તો હવે એ અભિયાન ચાલુ કર્યું છે કે કમલેશભાઈ દરેકના ઘરમાં ગંગાજળ પહોંચાડે અને જેને જેટલું પણ જોઈએ એટલું મળી જશે અને એકબીજા હર હર ગંગે હર હર મહાદેવ આજ પાલનપુર પ્રથમ સોમવાર શ્રાવણ મહિનાનો લક્ષ્મણ ટેકરી ખાતે અમે ગંગાજળ નિઃશુલ્કનું વિતરણ રાખેલ છે આ કાર્યક્રમ અમારો ઘણા સમયથી અમારા એક ગ્રુપ દ્વારા ચાલી રહ્યો છે કે ગંગાજળનું મેન પ્રોપ જે સમસ્યા ગણો કે શું હોય છે એ ખબર નથી આપણને પણ જ્યારે પણ શુભ કે અશુભ પ્રસંગ હોય છે કોઈના ઘરે ત્યારે એકબીજાના ઘરે આ લોકો ગંગાજળ વિશે પૂછતા હોય છે કે આપણા ઘરે છે તો લગભગ નહીવત મળતું નથી તો અમે એક એવું ગ્રુપ બનાવ્યું છે પાલનપુરમાં હાલ કે ઘરે ઘરે ગંગા દરેક ઘર જેને જરૂરિયાત હશે એ અમને કોલ કરશે અમે એમના ઘરે ગંગાજળ પહોંચતો કરીશું અને આ ઓલ ગુજરાતમાં ચાલશે સળંગ ચલાવવાના છીએ હાલ અમારું રાજસ્થાનમાં આબુરોડ પિંડવાડા તરફ કામ ચાલી રહ્યું છે હર ઘર ગંગાજલ અચ્છા બીજી વાત હું આપણે એ કહીશ કે જ્યારે પણ કોઈપણ સમયે ગંગાજળની આપને જરૂરિયાત પડે આપ અમને માત્ર એક કોલ કરજો એ કોલ દ્વારા અમે આપના ઘરે આવીને ગંગાજળ પહોંચતું કરીશું અને અમારી ટીમ આ ગંગાજલને આગળ આ પ્રોગ્રામને વધારવા માટે બહુ સરસ રીતે કામ કરી રહી છે કેશુભાઈ મિસ્ત્રી છે અશોકભાઈ અમારા પઢિયાર પિંકીબેન પ્રજાપતિ છે પછી ભાઈ બહેનો છે મનીષભાઈ જોશી છે દરેક આમાં જહેમત ઉઠાવી રહ્યા છે એમાં ખાસ ગંગાજલ લાવવાનું મેન કામ હરિદ્વારથીને કરતા હોય તો અમારે દાતાના ઈશ્વરસિંહ રાણા અને કુશ શાહ હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે એમના થકી આ કાર્યક્રમ મારો આગળ વધી રહ્યો છે અસ્તુ અત્યાર સુધીમાં કેટલાક